ભારત અને યુનાઇટેડ સ્ટેટ્સ વચ્ચેની આંતરસેના કવાયત યુદ્ધ અભ્યાસની 21મી આવૃત્તિ આલાસ્કા, અમેરિકા ખાતે ચાલુ છે. 1થી 14 સપ્ટેમ્બર 2025 દરમિયાન યોજાયેલી કવાયતના ભાગરૂપે ભારતીય સેના માટે મદ્રાસ રેજિમેન્ટની એક ટુકડી ફોર્ટ વેન રાઇટ ખાતે અમેરિકી સેના સાથે સંયુક્ત તાલીમ લઈ રહી છે. બંને દેશોના સૈનિકો જીવંત ગોળીબારથી લઈને ઊંચા પર્વતીય સંજોગોમાં લડાઈ સહિત વિવિધ વ્યૂહાત્મક કૌશલ્યનું પ્રદર્શન કરી રહ્યા છે, જેના દ્વારા વિશ્વના શાંતિ મિશનમાં સક્રિય ભાગ લેવાનો સંકલ્પ વધુ મજબૂત થયો છે. આ સંયુક્ત અભ્યાસમાં હેલીબોર્ડ ઓપરેશન, સર્વેલન્સ સાધનો અને બિનમાનવીય વિમાનો એટલે કે ડ્રોનનો ઉપયોગ, પર્વતીય યુદ્ધ, ઘાયલોનો બચાવ, મેડિકલ સહાય અને અમેરિકા અને ભારતીય સેનાની વચ્ચે એકીકૃત વાયરલેસ તકનીકી, વાયુ અને તોપ યુદ્ધ સામાનોનું વ્યાપક રીતે અભ્યાસ કરાયો છે. બંને દેશના નિષ્ણાતોએ સંયુક્ત કાર્યશાળાઓ દ્વારા માહિતી, યુદ્ધ સંજોગો અને લોજિસ્ટિક્સ જેવા વિષયો પર વિશેષ માર્ગદર્શન પણ આપ્યું છે. અભ્યાસનો મુખ્ય ઉદ્દેશ આંતરરાષ્ટ્રીય યુનાઇટેડ નેશન્સ શાંતિપ્રિય મિશન માટે સંગઠિત તૈયારી અને બહુબલીય વ્યસ્ત ક્ષેત્રોમાં સંયુક્ત ક્ષમતાને સ્થાપિત કરવાનો છે. ભારતીય સૈનિકોએ આ અભ્યાસને વૈશ્વિક સંયુક્ત મિશન માટે મહત્વપૂર્ણ ગણાવ્યું છે, જ્યારે અમેરિકા તરફથી પણ બંને દેશોની માલધારી પ્રતિભા અને ટેકનોલોજીનું સ્તરે અભિનંદન કરવામાં આવ્યું છે. યુદ્ધ અભ્યાસ ભારત અમેરિકા વચ્ચેના વ્યૂહાત્મક સંબંધોને મજબૂત કરીને વિવિધ પરિસ્થિતિઓ અને નવા યુદ્ધ ક્ષેત્રોમાં સંયુક્ત ઉપક્રમને પ્રોત્સાહન આપે છે.